નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પ્લાસ્ટિકના બોટલમાંથી પાણી પીવાની આદત સરળ લાગે છે, પરંતુ તેની છુપી અસર નોંધપાત્ર છે. રોજિંદા જીવનની દોડધામમાં આપણે ઘણીવાર પ્લાસ્ટિકની ભરેલી પાણીની બોટલો ખરીદીએ છીએ અથવા તો જૂની બોટલોને ધોઈને ફરીથી તેનો ઉપયોગ કરીએ છીએ. જો તમે પણ આમ કરો છો તો હવે બંધ કરવાનો સમય છે. આ બોટલો જોવામાં ભલે હાર્મલેસ લાગે, પરંતુ તેમાં છુપાયેલા જોખમો આપણા સ્વાસ્થ્ય અને પર્યાવરણને બંનેને નુકસાન પહોંચાડી રહ્યા છે. જી હા મિત્રો, સૌથી ચિંતાજનક બાબત તો એ છે કે આ બોટલોમાં આપણે પીવાના પાણીમાં માઇક્રોપ્લાસ્ટિક છોડે છે. માઇક્રોપ્લાસ્ટિક એ અત્યંત નાના પ્લાસ્ટિકના કણો છે જે પાંચ મીમી કરતાં ઓછા કદના છે. તે વિવિધ રીતે આપણા પાણીના સ્ત્રોતમાં પ્રવેશ કરે છે અને જેમાં જૂના પ્લાસ્ટિકના ભંગાણ, કપડામાંથી માઇક્રોવેવના પ્રવાહ અને બોટલોનો ઘસારો સામેલ છે. આજે ફક્ત મહાસાગરો જ નહીં, પરંતુ નદીઓ, તળાવો અને હવામાં માઇક્રોપ્લાસ્ટિકની ભરેલી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.